ભાવનગરના મહારાજા વખતસિંહજી, એમના સેનાપતિ અને એમના રાણી સાથે જોડાયેલી આ વાત તમને સાંભળવી જરૂર ગમશે. ભાવનગરમાં મહારાજ વખતસિંહજીના રાજ. એ જમાનો ધારે એની જમીન અને મારે એની તલવારનો. ઠાકોરે તલવારની ધારે 666 ગામ ઘરે કરેલા. એ કાળે રાજપૂતો ભોમકાને માથા હાટે ગણતા. 8-8 દિવસ સુધી ઘોડાના તંગ ઢીલા કરવા જેટલો પણ વખત ન મળતો. ડુંગરાની અઘોયડુમાં હાવજોના એઠા પાણી પી અને દિવસો ગાળતા. ઠાકોરને એક પરમાર રાણી હતા, પણ મોરલી માથે મણિધર ડોલે એમ ઠાકોર પરમાર રાણીના પ્રેમના પિંજરે પુરાઈ રહેલા. આમ પરમાર રાણી સાથે ઠાકોરના લાખ લાખ રૂપિયાના દિવસો પસાર થઈ રહ્યા છે. એમાં સમાચાર આવ્યા કે ખંભાતના નવાબ પાસેથી 70,000 કોરી રોકડી ગણી તળાજા લીધું છે, તે નુરુદ્દીન જેવા દગલબાઝને હાથ પડી ગયું છે. ઠાકોરે પોતાના ઉમરાવ ભા દેવાજીને હુકમ કર્યો કે તૈયાર થઈ જાવ. ભા દેવાજીએ મોતીના દાણા જેવા વીણાવ વીણાવ રાજપૂતો તૈયાર કર્યા. ઝરળ દઈ રૂપિયાની છાપ ભૂસેડી નાખે એવા અવળકંધા રાજપૂતો ભાની દેખરેખ લઈ અને તળાજા ઉપર ચડ્યા. ઠાકોર વખતસિંહ માટે કહેવાતું કે કસા સાસા કેવ્યા અંબર અધર અળેસ, ત્રે ઓચિંતા ત્રાટકે વીજ ગરજ વખતેશ. નુરુદ્દીન ગઢમાં રહી ગોહિલોને મૂંઝવે છે. ગઢમાંની દારૂગોળાની રમઝટ બોલાવે છે. ગઢ તૂટતો નથી અને ગોહિલો ગઢને ઘેરીને પડ્યા છે. નુરુદ્દીનનો લીલો નેજો ફરકતો જોઈ ભાની છાતીમાં કડકડતા તેલ રેડાય છે. આમ ને આમ દિવસો ઉપર દિવસો પસાર થાય છે. ઠાકોરને લાગ્યું કે ગઢને પડતા વાર લાગશે, એટલે ચાકર ભેળું ભા દેવાજીને કેવરાવ્યું કે ભા રજા આપે તો 2 દિવસ પોતે ભાવનગર આટો દઈ આવે. યુદ્ધના મોરચા ઉપર ભાનું મોઢું થોડું મરકી ગયું. ભા ચાકરને કે, હા ભા, જુવાની છે, ભલે 2 દિવસ આટો દઈ આવે. આંખો ઢાળીને ઠાકોર ભાની રજા લેવા આવ્યા ત્યારે ભા કે, જોજો હો, 2 ઉપર ત્રીજી રાત નો થાય. ઠાકોરે થોડા માણસો સાથે ઘોડો દોડાવી મેલ્યો. વહેલું આવે ભાવનગર. ઠાકોરને તો રણ સંગ્રામમાં રણવાસ સાંભળેલો. પરમાર રાણીના એવા આકર્ષણ તે આવતા વેત રંગ રાંગમાં પડી ગયા. એક ઉપર બીજો ને બીજા ઉપર ત્રીજો, એમ દિવસો વહી ગયાનું ઓહાણ સરખું ઠાકોર ભૂલી ગયા. અહીંયા ભા દેવાજીને ખાનગીમાં ખબર મળ્યા કે આવતીકાલે નુરુદ્દીન દરવાજા ઉઘાડીને સીધો હલ્લો કરવા લઈ આવવાની તૈયારી કરે છે. ભા દેવાજી ભાવનગરને કેડે મીટ માંડે, પણ ક્યાંય ઠાકોર આવતા કળાતા નથી. ઠાકોર ફોજ ભેળા આવીને પાછા ગયેલા એટલે ફોજના રાજપૂતો માથે અવળી અસર થાય. નુરુદ્દીનને ખબર મળી ગયેલા કે ફોજ ધણી વગરની છે, એટલે ભા દેવાજીએ લાજ મરજાદ છોડી અને સાંઢળી સવારને તૈયાર કર્યો. ભેગો લિફાફો આપ્યો કે 2 દિવસનું કઈ ગયેલા હજી પાછા નો ફર્યા, કાલ અમારે હલ્લો થાય એમ છે. હવે અફળ ઝાડવાને છાંયે ક્યાં સુધી બેસી રહેવું છે? પરમાર રાણીને પેટે સંતાન નહોતું. સાંઢળી સવાર વહેતો થયો, પણ સાંઢળી 15-15 હાથ માથે ઝાંકું દેતી જાય અને પ્રાંગણના દોરા ફૂટું ફૂટું થાય તે ભાવનગરના દરબારગઢ ભેળીએ થઈ ગઈ.
ઠાકોર તો ચાકળે બેસી રૂપાની જારીએ દાંતણ કરે છે. પરમાર રાણી પાસે ઊભા છે. ત્યાં માણસે આવી અને બીડો આપ્યો. ઠાકોર બીડો લઈ અને વાંચતા કમળ જેવું પ્રફુલ્લિત મુખ ધમેલ ત્રાંબા જેવું થઈ ગયું. કાગળ વાંચી અને પગ નીચે દબાવી દીધો. ચતુર રાણી પામી ગયા અને બોલ્યા, શું છે? કાંઈ નથી, એ તો ભા તેડાવે છે. જોઈ શું લખ્યું છે? ખાલી મને જ તેડાવે છે, બીજું કાંઈ નથી. રાણીજીએ પગ નીચેથી બીડો લઈ અને વાંચ્યો. વાંચતા જ રાણી પામી ગયા કે ભાઈ અફળ ઝાડવાની ટકોર મારા ઉપર કરી છે. પણ રાજપૂતાણી ઘૂંટડો ઉતારી જઈ અને કે, ઉઠો, અત્યારે જ તમારે જવું જોઈએ, ધણી વિનાની ફોજ હોય નહીં. પણ ભાથી આવું લખાય? એમાં ખોટું હું લખ્યું? શેર માટી મારે પેટ નથી હરજાણી, એમાં મને અફળ ઝાડવું ન કે તો બીજું હું કે? ઉઠો ઉઠો, હાબદા થાવ, સેના વાટ જોતી હશે. આમ કઈ પરમાર રાણીએ ઠાકોરને હથિયાર બંધાવી તૈયાર કર્યા. પછી તો ઠાકોરના ઘોડાને ભાખું આવી. નુરુદ્દીનની તૈયારી સામે ઉઘડતા પ્રભાતે ભા દેવાજીએ ઠાકોરની આશા છોડી અને ગઢના દરવાજા માથે છેલ્લું બળ કર્યું. નુરુદ્દીનને થયું કે ભાવનગરની ફોજમાં ભંગાણ પડ્યું છે, એટલે દરવાજા ખોલાવીને ગોહિલો ઉપર પૂરા બળથી ત્રાટક્યો. તળાજાને પાદર ત્રમજૂટ બોલવા લાગી. લોહીની પડતાલું પડે છે, ઘોર લડાઈ જામી છે. લશ્કરના મોખરે રહી ભા નુરુદ્દીનના ખોરસાની અને મુગલાઈ યોદ્ધાઓ ઉપર વાઢ દઈ રહ્યા છે. તલવારોના મેં વરસતા આવે છે, પણ ભા મોખરાની જગ્યા મેલતા નથી. ત્યાં કાળ ભૈરવ જેવો નુરુદ્દીન એના અરબી ઘોડા ઉપર સાંગ તોડતો આવ્યો. ભા દેવાજી નુરુદ્દીનના જોદ્ધાઓને કુંડાળે પડી ગયા છે. એમાં બરાબર નુરુદ્દીને પેગડામાં ઊભા થઈ જઈ અને ભા માથે સાંગનો પ્રહાર કર્યો. પણ સાંગ ભા માથે પડે એ પેલા વીજળી વેગે આવી પહોંચેલા અસવારના ખાંડાનો પ્રહાર નુરુદ્દીનના માથે પડ્યો. ઝાડવું પટકાય એમ નુરુદ્દીનનો પહાડી દેહ ધરતી ઉપર પટકાઈ ગયો. અણીની પળે પોતાને ઉગારી લેનાર માટે ભાઈએ જરાક પાછું વળીને જોયું ત્યાં તો ઠાકોર વખતસિંહ. મારો બાપલિયો આવ્યો, આવી પહોંચ્યો. હવે ભાર નથી દશમનના કે તળાજુ તોડી રાખે. આવી પહોંચ્યો બાપ. ભાથી આનંદમાં અતિરેકમાં બોલાઈ ગયું, હા ભા, આવી પહોંચ્યો છું. ઘરે તો દરવાજા દેવાઈ ગયા. દરવાજા દેવાઈ ગયા? કોણે દીધા? રાજપૂતાણીએ. રંગ રાજપૂતાણી, મારા રાજાને હાવજ બનાવીને મોકલ્યો. હવે તળાજુ લીધે છૂટકો. જય મુરલીધર. અને ઠાકોરને ભાતા રાજપૂતો રંગમાં આવી ગયા. ખાંડાના ખેલ મંડાણા ને સુરજની રૂજ્યો વળે એ પેલા તળાજાના કોઠા ઉપર ખોડિયારનો નેજો ફડાકા દેવા લાગ્યો. એ વાતને વર્ષો વીતી ગયા. ભા દેવાજીને ઘડપણ ઘેરી રહ્યું છે. ગઢ ઘેરાતો જાય છે. મંદવાડમાં કોઈની કારી ફાવતી નથી. ઠાકોર વખતસિંહ સવાર સાંજ ભાના ઢોલી આવી જાય છે. ભા સૌને ભાળ ભલામણ કરી રહ્યા છે. ત્યાં ખબર આવ્યા કે પરમાર રાણી પધારે છે. કાળ સામે વાતો કરતા ભાને કાને વાત પહોંચતા ઢોલિયાની ઈસો ઝાલી અને તકિયાને અઢેલીને ભા પથારીમાં બેઠા. માણસને કે માથે પાઘડી મૂક, બા પધારે ને હું ઉઘાડા માથે ન મળું. પરમાર રાણી આવ્યા, ભાને બેઠેલા જોઈ અને કે, અરે ભા, આપ આરામ કરો, હું તો આપના ખબર પૂછવા જ આવી છું, તસદી આપવા નહીં. ભાઈએ બધું બળ ભેળું કર્યું અને સાજા માણસની જેમ ખબર અંતર પૂછ્યા પછી કે, બા, આપ તો મારા માવડી છો. જાતા પેલા એક વસવસો મનમાં રહી જતો હતો આપની માફી માંગવાનો. ભાની આંખ બોલતા બોલતા ભીની થઈ ગઈ. અરે ભા, મારી માફી માંગવાની? હા માં, તળાજુ ભાંગતી વેળા મારાથી બે વેણ કડવા લખાઈ ગયેલા, આપને એ બાપેલી. ભા, તમે તો મને અને ઠાકોરને બેયને બચાવી લીધા. મને હતી એવી કઈ, એમાં ખોટું શું હતું? કેતા પરમાર રાણીની આંખમાંથી દડ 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 આંસુ દળી રહ્યા. ગળું ખંખારીને કે, ધણીના હિત ખાતર આવી હિંમત કરનારા ધરતી ઉપર હશે ત્યાં સુધી જ રાજપૂતી ટકવાની. માં મારી, ભાનો અવાજ ભારે થઈ ગયો. પૃથ્વીરાજને કેનારા તો તે દી ઘણા હશે, પણ સંયુક્તાને તારા જેવી મત ન હુજી, નકર દિલ્હીના ધણીનું ધનોત પનોત નો નીકળે. શ્વાસ લઈને ભા આગળ બોલ્યા, મેં જે કાંઈ કર્યું એમાં ભાવનગરનું ભલું જ વાંચેલું. મનમાં મેલ રાખીને કાંઈ કર્યું હોય તો મારી અંત ઘડી બગાડજો. અરે ભા, એ હું બોલ્યા, તમે તો એક જ વેણે મને અને ઠાકોરને નવો અવતાર આપ્યો છે. રાજની આબરૂ જાળવીને ભાવનગરને ભાંગતું બચાવ્યું છે. તમારા જેવા સ્વામી ભક્તના સ્વર્ગે જ વાસ હોય. જીવને જરાય દુઃખ દેશોમાં તમારી પેઢી દર પેઢીના મહારાજના થાળમાં જ હાથ હશે. આમ દિલાસો દઈ અને પરમાર રાણી મહેલે સીધાવ્યા. ભા દેવાજીએ સૌને રામ રામ કરી શાંતિથી દેહ છોડ્યો. કાળને કરવું ને કોઈ કારણે ભા દેવાજીના ખોરડા ઉપર ઠાકોર વખતસિંહજીની કરડી આંખ થઈ. ભા દેવાજીનું કુટુંબ ઉચાળા ભરી અને રિહામણે હાલ્યું. રાણી સાહેબને કાને વાત ગઈ. પોતે વેલડું જોડાવીને હાલી નીકળ્યા. ઉચાળાને આંબી લીધો. અહીંયા દરબારગઢમાં ભારે દોડધામ થઈ ગઈ. રાણી સાહેબ ઠાકોરને કેવરાયું કે દીકરા રિહામણે જાય તઈ માય દીકરા ભેળી જ શોભે ને. ઠાકોર વખતસિંહે મનામણા કરી અને ભાના કુટુંબને પાછું વાળ્યું. મિત્રો, આ વાત ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધારમાં સેનાપતિના શીર્ષક હેઠળ પણ લખેલી છે, જે કદાચ તમે સાંભળી હશે કે વાંચી હશે. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે.